પ્રશ્ન નંબર એક. હેડફોનના વધુ પડતા ઉપયોગથી કયો રોગ થાય છે? એ શુગર, બી મગજની ગાંઠ, સી મગજ ગંઠાઈ જવું, ડી કેન્સર. સાચો જવાબ છે ડી કેન્સર. પ્રશ્ન નંબર બે. ભારતમાં પીળા તરબૂચ ક્યાં જોવા મળે છે? A Bihar, B Assam, C Gujarat, D Uttar Pradesh. સાચો જવાબ છે સી ગુજરાત. પ્રશ્ન નંબર ત્રણ. વેસેલિન કયા દેશની કંપની છે? A Indonesia, B Greenland, C Japan, D America. સાચો જવાબ છે ડી અમેરિકા. પ્રશ્ન નંબર ચાર. તાજમહેલ કોણે બંધાવ્યો હતો? A Jahangir, B Shahjahan, C Aurangzeb, D Sher Shah. સાચો જવાબ છે બી શાહજહાં. પ્રશ્ન નંબર પાંચ. ભારતીય રિઝર્વ બેંકનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? A Delhi, B Hyderabad, C Mumbai, D Lucknow. સાચો જવાબ છે સી મુંબઈ. પ્રશ્ન નંબર છ. સમોસાની શોધ કયા દેશમાં થઈ હતી? A Brazil, B Bharat, C Russia, D Iran. સાચો જવાબ છે ડી ઈરાન. પ્રશ્ન નંબર સાત. શું ખાવાથી છાતીમાં જમા થયેલો કફ તરત જ દૂર થાય છે? એ મધ, બી દહીં, સી ગોળ, ડી આમલી. સાચો જવાબ છે સી ગોળ. પ્રશ્ન નંબર આઠ. ભારતમાં પ્રથમ છાપું ક્યારે છાપવામાં આવ્યું હતું? એ વર્ષ એક હજાર સાતસો એંસીમાં, બી વર્ષ એક હજાર આઠસો ચાલીસમાં, સી વર્ષ એક હજાર સાતસો બ્યાસીમાં, ડી વર્ષ એક હજાર સાતસો પિચ્યાસીમાં.
સાચો જવાબ છે ડી વર્ષ એક હજાર સાતસો પિચ્યાસીમાં. પ્રશ્ન નંબર નવ. ભારતમાં સૌથી વધુ ગામો કયા રાજ્યમાં છે? A Rajasthan, B Gujarat, C Bihar, D Uttar Pradesh. સાચો જવાબ છે ડી ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર દસ. કયું પક્ષી માણસની જેમ બોલી શકે છે? એ કોયલ, બી મોર, સી કબૂતર, ડી પોપટ. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ કરીને કહેવાનો છે. પ્રશ્ન નંબર અગિયાર. ભારતમાં સૌથી વધુ શેની ખેતી થાય છે? એ ચોખા, બી ચા, સી શેરડી, ડી ઘઉં. સાચો જવાબ છે ડી ઘઉં. પ્રશ્ન નંબર બાર. ભારતના કયા રાજ્યમાં ગાઢ ચંદનના જંગલો છે? A Sikkim, B Uttarakhand, C Karnataka, D Madhya Pradesh. સાચો જવાબ છે સી કર્ણાટક. પ્રશ્ન નંબર તેર. કયું પ્રાણી પાણીમાં રહે છે પણ પાણી પીતું નથી? એ દેડકો, બી સાપ, સી માછલી, ડી કાચબો. સાચો જવાબ છે એ દેડકો. પ્રશ્ન નંબર ચૌદ. વિશ્વનો સૌથી મોટો સાપ કયો છે? A python, B anaconda, C cobra, D ઉપરનામાંથી એક પણ નહીં. સાચો જવાબ છે બી એનાકોન્ડા. પ્રશ્ન નંબર પંદર. હોકી ટીમમાં કેટલા ખેલાડીઓ છે? એ છ ખેલાડીઓ, બી આઠ ખેલાડીઓ, સી તેર ખેલાડીઓ, ડી અગિયાર ખેલાડીઓ.
સાચો જવાબ છે ડી અગિયાર ખેલાડીઓ. પ્રશ્ન નંબર સોળ. ભારતમાં બુલંદ દરવાજો ક્યાં આવેલો છે? A Jaipur, B Agra, C Delhi, D Fatehpur Sikri. સાચો જવાબ છે ડી ફતેહપુર સિકરી. પ્રશ્ન નંબર સત્તર. કયા દેશમાં સૌથી વધુ પાણી છે? A Bharat, B Brazil, C Russia, D America. સાચો જવાબ છે બી બ્રાઝિલ. પ્રશ્ન નંબર અઢાર. કયા દેશમાં પક્ષીઓ અને માણસો વચ્ચે યુદ્ધ થયું હતું? A Bharat, B Japan, C ચીન, ડી ઓસ્ટ્રેલિયા. સાચો જવાબ છે ડી ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન નંબર ઓગણીસ. મૂળા ખાવાથી કયો રોગ મટે છે? A sugar, B cancer, C કબજિયાત, ડી પથરી. સાચો જવાબ છે એ શુગર. પ્રશ્ન નંબર વીસ. કયા દેશમાં જેલ નથી? A Africa, B Netherland, C Sri Lanka, D Bharat. સાચો જવાબ છે બી નેધરલેન્ડ. પ્રશ્ન નંબર એકવીસ. ભારતનું પ્રથમ રાજ્ય કયું છે? A Goa, B Assam, C Bihar, D Punjab. સાચો જવાબ છે એ ગોવા. પ્રશ્ન નંબર બાવીસ. રોજ દૂધ અને રોટલી ખાવાથી શરીરમાં શું ઝડપથી વધે છે? એ વાળ, બી લંબાઈ, સી તાકાત, ડી વજન. સાચો જવાબ છે સી તાકાત.